માડી તારા ખોળે માથું જાણે સ્વર્ગ જગનું.
મારા ભગવાન, હું મારા દાડા લાવ્યો છું. તને મારા ત્રણ છોકરા હતા એ જતા રહ્યા અને ડોશીએ નહીં. અમે તો તને હું મારા દાડા આવ્યા હતા ભીખ માગવાના. અમુક કશું કરવું નહીં. અમે તો તને શું કરશે, ભગવાનને દાડા આવા લાયા છે. તને અમે તો એક જ છે કે ભીખ માગી માગીને અમુક ખાવાનું પૂરું કરવું પડશે. તને બીજું તો કોઈ કોઈ રસ્તો છે નહીં આપણા પાસે. પણ ખાવાનું તો પૂરું કરવું પડશે. અમુક હે તને આમ નેકરું જે આવું એ ખાવા પેટનો ખાધો તો પૂરાય, બીજું તો કોઈ નહીં. પણ હું આમ જઉં છું કરો બાજુ. ઓ મારા ભગવાન, અમે તારા ઉપર છે, જે કરી એ તું જે કરી એ ઠીક. તને અમે હું તો કહું છું પેટનું ખાડું પૂરાય એટલું પેલું એ કરી આલજે ભગવાન, બીજું કોઈ નહીં. પણ હા ભાઈ, રૂપિયો બે રૂપિયા ચાલો ને.
હું જ કરિયા કોમ કરું છું ને.
હા અલગ
તાને તમારે તો મજૂરી કરો સારું.
નહીં મજૂરી થાય એ છોકરા હાલ રૂપિયો બે રૂપિયા જેવાય હાલો.
હું જોવું હોય તો મારા પાસે.
હવારવાનું ખાધું એ કોઈ નહીં. ભગવાન તને સદાય હું તો કહું ચાર છોકરા હાલો. હા, બે રૂપિયા તો બે રૂપિયા મળ્યા છે. હું ઓમ આગળ ઘર હોય કેમ જતા આવું જે મરી એ તને અમુક પેટનો ખાડો પૂરવા માટે તો મજૂરી કરવી પડશે.
પાણી વાળવા વાળો તો વાગશે પાણી, પણ અમે હું થાક લાગે છે, હું બેહવા દે થોડી વાર. પાણી આલી છે, હું કમ્પ્લીટ કપલિંગ કરી છે. આ વાળ છે, અમે તો જતું તો રહ્યું છે.
એ કોક વાત આવજે.
અત્યારે શું હોય? આ હાલ પાણી વાળ ચાલુ કરીને આલે છે, હજી કોઈને કલાક વાળી આવે તો આલુ કે
હા ભાઈ, ભાઈ બે દાડી ખાધું નહીં, જે હોય હાલો.
ખાવું છે? ખાવું છે તારે?
ખાવું નહીં, જે હોય પૈસા હાલો થોડા.
ખાવું હોય તો ખવડાવી દઉં,
ના ખાવું તો નહીં.
પણ પૈસા તો નહીં લે.
અલગ
અલે પૈસા હતા તો જોતી વેલા વેલા આવી ગયો તું. હાલ હજી ચાલુ કરે છે બોલ.
અલગ પગ દબાવ અલગ
પગ નહીં દબાવે, તું રવા દે. ખાવું હોય તો ખવડાવી દઉં વાટકામાં.
અલગ.
અલે આ તો જો, હા પગ નહીં દબાવ, રસ રસ. પૈસા નહીં હાલ.
પણ આ મોટું બોર્ડ નું બોર્ડ નું ઘર નું બોર્ડ બોર્ડ હે એ બધા છે.
એ તો બધું હોય તો ખરું જ કે. એટલે હું તારા ઓલે કર્યું છે બધું.
અલગ પડે જે હોય. હાલો હાલો
નહીં હાલ પૈસા.
હાલો તો આવું કરો કાકા.
અલે નહીં હજી તો હાલ પેલો બોર ચાલુ કરીને કપલિંગ બદલી નેસ જ આવ્યો.
ના જે હાલો કે હાલો ના ના હાલો કે આટલું બધું છે સર જો બોર્ડ બોર્ડ બનાવે ને બધા નહીં પાંચસો રૂપિયા હાલો કે
પછી આલુ આવતો એ તો બધું હોય. પાંચસો અત્યારે જોતી હોય લેડ મારી પોણી વાળવા હેડ છે.
લાલો પાણીને નહીં કાકા વરા હું જ નહીં જોવો તો ખરા.
પેલા એ તમ કેમ નહીં વળે એવું કોમ કરવું નહીં, ભીખ માગવી છે રોજ નીકળી પડું છું.
અત્યારે ચાલો આ શરીર હું ના ભાગ નહીં કે પાણી વાળી એવું
અલ્યા હું નહીં શરીર મજૂરી કરું તો બધું છે.
પણ મજૂરી કાકા થતી જ નહીં.
આ
અમે એટલા ના ભીખ માગવા નીકળવું પડે છે.
કેમ ના થાય? હજી તો તું લાગી છું તો ઉંમર વાળો નહીં કોઈ
ચાલો ના અલગ અલગ
નહીં લે પૈસા અત્યારે તું પછી મોડા આવીને તો કઉ છું લેડ ને પેલા એ તમે પોણી વાળવા હેડ છે.
અલગ બધા નહીં કહેતો પાણી નહીં વરાય એવું પણ પાંચસો રૂપિયા અલગ નહીં પાણી કાકા વરાય એવું મારાથી
હેડ પાંચસો રૂપિયા હાલ દઉં. એમને તારા ના આલું પાંચસો
અલગ આવું કરો છો પગ દબાઈ આલું
પાંચસો એમને ક્યાંથી આલું? પોણી બોણી કોઈ કોમ કરું તો આલું. પગ તો મારા છોકરો દબાવું છે તારે, રવા દે.
તને અલગ પાંચસો રૂપિયા લાલો કઈ બધા નહીં લેવા.
ના ના પગ નહીં દબાવ, પણ હાલ નહીં અત્યારે હજી વાર છે, મોડા મોડા.
હા તો ગુજમ ગુજમ પડ્યા જોવો કે
ઓવે અરે કીધું તો પડ્યા હોય પૈસા તો તને હાલ દઉં.
હાલો કે આવું કહો કાકા.
હાલ નહીં પણ તું કશું કોમ તો કરતો નહીં, ડાયરેક્ટ પાંચસો જ આલું. દસ રૂપિયા રૂપિયો નાખું.
એટલે આજે અમારે કોમ જ છે કાકા.
આ રૂપિયો નહીં
અમે રૂપિયા તો શું આવે ક્યાં એટલે ભાઈ જતો હતો તે
તાન તાન વગર જોતી પાંચસો પડ્યા
હાલો કાકા હવે હવે હાલો કે યાર.
નહીં લે. એ આમ થોડો ઓટો મારીને આવું ને તો હું એકાદું ઘરાક આવે ને તો પેલો બિલ બનાવેલો છે તે પોણ કલાક વાળી આલી દો એટલે તને આલું છું. જા
ના તો હાલ હાલ જ પછી હાલો મારો મારું ના તો પાછું છે હોય હું હોય આવું.
તે તો આવવાનું છે, પૈસા લેવા તો ના આવું.
હા ભાઈ કૂતરો ક્યારે તમારે ચોકડ હમણાં કૂતરો આમ પડે પાછું છે આવે હું ક્યાં
ના ના તું જા.
તને લેલો હાલો આલજે છે હાલો કે
હા જા અશ્વિન જા. ના ના જા અશ્વિન, નહીં દબાવ પગ, બૂટ કાઢી દઈએ રે.
અને હાલો કે હાલો કે
અરે આ તો બહુ વીઆઈપી લાગે છે, મને એવું જ નહીં.
નહીં કાકા હાલો કે હાલો કે આવું કરો હાલો કે હા કાકા
ના અશ્વિન જાક નહીં, પૈસા જ નહીં પડે જોક હાલ.
અરે પેલા દેખાય છે ને હાલો બધા નહીં લેવા તાન
એ તો દેખોય, એ તો મારા આ જોતો નહીં પેલું નખાયું છે એના પૈસા લેવા આવું તમારા પેલા
હાલો કાકા આવું કરો યાર.
બે દાડાથી બોર બંધ હતો, આ જ ચાલુ કર્યો છે.
અરે બોલ તો હાલ તો સારું પણ એ તો તમારે હાલવા તમારે પણ પહેલા મને હાલો ને કાકા.
એટલે હું હાલો કાલો આખો દાડો મંડ્યો છે આવ્યો સાંજનો.
કાકા ત્રણ ચાર દાડું કીધું ખાધું નહીં મારે તો છોકરા તને હતા એ જતા રહ્યા અને કોઈ નહીં.
અને હા રોયે નહીં કોઈ નહીં તારે તું હોય રહું છે,
ના હાલો
ખાવું તો તારે તાણે પૈસા જ લેવા પડે.
હાલો કાકા
ઉભો રે, આલુ આલુ તારા ઉપર દયા આવી મને.
હાલો
હવે બધી નોટો લે. હાલે અમુ હું જોઈ રહ્યો છું, હેડવાન કર. આ સુધી આવી રીતના રોવું છું, આવું ને આવું કર્યું, બધા જઈને તો પાંચસો પાંચસો પડાવ્યું એટલે
કાકા ખાધું નહીં શાયદ આવવાથી.
તે ખાવાનું તો કીધું તું મી. આ જોક અમે આયા છે હેડી નીકળ્યા, આમાંથી પાંચસો ઓછા કરાયા પેલા નાલવાના હતા એમાંથી. બીજા યાર લીયા પછી મારે પાંચસો અમુક ઘરમાંથી, આ તો પેલા ઘરમાંથી આલવા લાવ્યો તો.
બાળે હવે બધો મેકી દઉં. હું હજી ઠંડીનો નખવા છે બેહવાન. તપેલા બપેલા શીખર કેવા મેલ્યા છે હોય.
ચાલજે.
અલે હું એ તાર જેવો જ જો. ક્યાંથી આવ્યો?
હા ઓછી ના આવ્યો
હા, અલે હું હાલજે તું
અમને જે હાલો હેડો
તું જા લે, તાર જેવા આયા કેટલાય આવી છે હોય, જા.
હાલો કે હા કાકા હાલો કે આવું કરો છો?
અલે જા કે ને મેલું છું હમણાં. અલે ઉભો થા. મારા દિયોર હોય લોકો ખેતર તો પેઢા પડ્યા તો ઉભા તો હે.
હાલો કે હાલો કે આવું કરો છો?
અલે આલોક આલોક કર્યા વગર જાખી તું અત્યારે હોય.
હા પણ હાલો કે થોડું ઘણું જે હોય હાલો ને તાર.
તું મને આલજે. કેટલા છે?
મારે તો જો કશું નહીં કાકા.
પાંચસો ને એક લઈને આવ્યો, ચોથી લઈને આવ્યો?
હા તો નહીં કાકા, તો પેલો આલી હતી.
અમારા ઘરમાં હું જોતો, હું તારાથી ભિખારી છું.
ના હાલો મેળો જે હોય હાલો
તું જા. અલે જાકી તું. અલે જાકી લે મારા જાક ના મેલું છે હમણાં હાલ.
હાલો કે આવું કહો કાકા.
તું જા હોય, તારા જેવા કેટલા આવશે દાડાના.
શેઠલા ટાઈપમાં કાકા રે.
તું જા ને, હું મેલ્યો કંટાળ્યો તો જો જાય જા.
હાલો કે જે જે હાલો એ હાલો કો વાંધો નહીં.
પાણી પીવું તાર પાણી લેતા આવું તાણે પૈસા નહીં જો નહીં હો.
ના પૈસા લઈ
હું એ મજૂરી કરું તાર જે હું ભિખારી બની જાઉં એવું લાગે મને.
કાકા હાલો કે
અલે તું રોયલ. અલે અલે રોયલ કે ઉભો થા તું જા ચાળા કર્યા વગર.
કાકા હાલો કે
અલે તું મારા દિયોર કયો શું કરી રહ્યા? આગો આગો આગો.
હાલો કે
અલે
કાકા મારા કઈ છોકરા હતા એ જતા રહ્યા.
છૂટા નહીં માર પાંચ તો પણ.
હાલો તો જે હોય
અલે તું છૂટા નહીં લે, મને બીજા પાછા હાલ થોડા દોઢસો પાછા હાલ, પચાસ લઈ લે.
નહીં કાકા એ નહીં આના અરે નથી
અલે આ હું એ મજૂરી કરીને લાવ્યો છું એટલા બસો ઓર ભાગવા જો તમાકુના.
નહીં કાકા છૂટા તો
એટલે હા, તું જજે યાર, જા. અને દિયોર મજૂરી કરી હવા છે ને ભીખ માગે છે પાછા. હું તો વરગાડી હોય ને તો તો તાને ખબર પડે. આયા શું હોય ભીખ માગવા.
તારે હાથસો ને બે રૂપિયા તો ભીખ માગી છે તને. પણ અમારા એક ઘર સાથે અમે છે ને પછી માગી માગી લો જે આલી એ તને, બીજું તો હું અમુક
હું છે ભાઈ?
હું તો મારા ઘેર જ આવી ગયો છું. આ ભીખ માગવામાં માગવામાં તો ખબર જ નહીં રહી કે આ મારું ઘર છે. મારે તો આવી ગયો છું ભીખ માગવા, ઘર સુધી છે પહોંચી ગયો હતો ભીખ ભીખ માગવામાં માગવામાં હતો. અને હા ના નહીં લે ભીખ તાન.
લે ભાઈ, હવે લેતો જા, વેલા વેલા દાડો બગડશે.
ના ના
ભિખારી ભીખ માંગવા આવું છું કે હું કરવા આવું? લે લઈ જા હેડ.
ના ના
થોડો દોણા આલુ ઉભો રે તાર.
વાંધો નહીં, લાવો હતો ને જે હોય. ડોશીને છે ખબર પડવાની છે.
લે
બસ દોડા આ નહીં લેતો, પૈસા લો.
હું પૈસા ભાઈ, આ ચોખા લઈ જો ને, ખીચડો રોધીને ખાવા થાય.
ચોખા તો હું કરું હું? લાવો પૈસા, પૈસા લાવો લાવો. ચોખા તો લે ચોખા પાછા.
છે ગોમનું શું ભાઈ તું?
હા વાયલો જ તો બાજુમાં
શું બાજુમાંની શું ગોમ?
હા બાજુમાં જઉં છું.
ગોમનું નામ શું છે?
એ ગામનું તમારું કામ છે
આ સલોમ આમ જવન લટ જેવો છે ને, આ ભીખ માગશે ને લોકોને ઘેરથી અનાજ ઉઘરાવશે ને બે પાંચ રૂપિયા ઉઘરાવશે ને, આ બધું શું છે ભાઈ? મજૂરી કરી ખાતા હોય તો.
અને મજૂરી નહીં થતી એટલે પેલી કરવું પડે ધંધો, તાના ભીખ માગવી પડે છે તાને.
ઓહો, ભાગી જાશો કુ અમુરદા?
વાહ
ઓહો તે
હા લાવો દોણો, આ તો નહીં રહેતો હું દસ વીસ રૂપિયા નાખી દેવાનો ઝેર લોય.
અલે આ તમારો ડોહો છે. અલે ગયડા, આવું નાટક જલ્યો છું? હા, આ ધંધા છે ને ચાલુ કર્યા છે?
એ તો ડોશી તાન તું તારું છે આમ ગોઠી તાને પૈસા પૈસા અલગ જ બધા રાજા કરવા પડે તાને.
એટલે કોઈના ક્ષેત્રમાં મજૂરી થતી જ નહીં, કોક નહીં હાથી રહું તું કા ભીખ માગી નાટક કરવાની તો જરૂર હતી?
તાને
લે ગયડા,
તાને પેલા દસ વીસ રૂપિયા તારે બીજાને આલા હોત તો ના તો ભીખ માગવા.
એટલે બીડીઓ ના તો તમે તો આમ મને બોલાવશો ને ઉપર ત્યાં વસ્તી જોવા ચડી છે, શરમ જેવું શોખ નહીં કોઈ.
તાને નહીં શરમ જેવું હોય તો એ તો પૈસા ના તો શરમ ના આવે ને તાને.
નાટક જલ્યો છે, નાના ખેલ જલ્યા છે. તમારો મનખો તમે તો ધૂળ જેવો કરે છે હાથે કરીને.
એ તો બધે નાટક કરવા પડે તારે.
ભીખ માગીને ઉલા તમારી હમુરદી તમારી જાતના લજવો છે. મારું એમ કેવું છે, અસલ ભગવાને હાથના પગ આલ્યા છે એટલું ઓછું છે?
આજનું પગ મજૂર તો કરી છે પણ તારે પૈસા બધા આલ્યા હોય દસ વીસ રૂપિયા બીજાને આલવા પડે ના આલવા પડે તારે?
એટલે અત્યારે ઘરે ચી હાલવા આવતી હતી તમને બીડીઓ પીવા પૈસા? હા, અત્યારે ઘર તમારે તો બીજી પૂરું કરવા આવતી હતી, હું નથી હાલતી તમોન તો.
તને
ના ના,
તને નથી હાલતી એટલે તો મારા વાટકો જ નીકળવું પડે ઘેર ઘેર.
અમે લાજ આપી જોવો આપણને, આપણી જાત ઉપર શરમ આપી જોવો ભલા મોણો.
તને
આમ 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 દર્પણમાં જોઈએ ને તો આપણને ખબર પડવી જોવો કે આપણે હું છીએ અને આપણે હું ધંધા કરીએ છીએ. ના ના,
એમાં કશી શરમ ના હોય, માણી શરમ હોય પૈસા કમાવાનું.
મજૂરી કરીને ખાવું ને એમાં શરમ ના હોય. હું તો ગમે તેની મજૂરી કરીએ, પણ આ ભીખ માગીને ખાવ ને એટલે તો આપણી જાત ઉપર કલંક લાગે. તમને આમ શરમ શક નહીં?
એ તો હવે શરમ નથી આવતી એટલે તાર માગવા નીકળે તો. એટલે પેલા તને દસ વીસ રૂપિયા આલ્યા હોય તો આ બધા મારા શું તને પેલે નાટક કરવાના આવતા હતા.
અલ્યા, જેના વાઢીને ચેડે મેલ્યું હોય ને, જેના વાઢીને ચેડે મેલ્યું હોય ને એને કશું ના હોય. એને ના ઘર કે બાર કે એને કશું ના હોય. એને શું હોય? હા, મને વધારે બોલાવશો નહીં.
હવે તને આ બધું તને આટલું બધું તને લાંબુ ના કરે, તને દસ વીસ રૂપિયા આલી દીધા, બીજાના તને શું જતું કે તારા
નાટક જળ્યો છે જો કે આ તરગાળો જેવા તો ખેલ કરે છે. તમારો મનખો ચેવો કરે છે એ દેખાય છે તમારે?
તારા લીધા તારા લીધા તો મારા તરગાડો બનવો પડે છે તને.
દર્પણમાં જઈને જોવો. મારા લીધા હોવા તમને તો મારા લીધા હું તો તમને મને બોલાવશો નહીં તો હું શું ના તે તમે સો ને કે તમને તો કો કટકો રોટલો તમને ના લે. યાદ રાખજો લગીર મારા વરો છો.
હવે ના લાગે તો કોઈ નહીં, હું શું છે વાંધો? અરે વાટકો તને
બસ એના સિવાય હું આવડે તમને? હું આવડે તમને? તમારી તમારી આખું તમારો અવતાર જ આખો એડે જ્યો છે ને.
હા તારા લીધા બધા તારા લીધા
રખડી પણ આ ઘરમાં પગ મેલો ને તો ટોટિયા ભાગી નાખે. ઘરમાં પગ મેલો ખબર પાડું હેડો.
તને જા તો તાર સોદો કર્યા કે ઘરમાં જા.
ચોદવાય નહીં, દોત બધા વેડી નાખે હવે ખબર છે સાજી
આમ જા જા ના કમો હાલમાં એમ ઘરમાં પે સોની મને આવી જશે.
પાવર કરીશું.
બધા કીધું દોહા છે તો આમ કે હવે કયા છે બધા કેવો કીધે. અને દસ વીસ રૂપિયા આલે તો મારા તો જો આ વાટકોલી માગવા નીકળવું પડે બીજાના પૈસા તાને એ ના દેખી તો મારા બીજાના પૈસા આમ માગવા નીકળવું પડે છે તને. એ દસ વીસ રૂપિયા જીવનું આમ પેલું ખાટું મારું થઈ જતી ને તને ઠેસરામાં ઊંધા નહીં આવતો.